અરે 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 અરે, મારું મેકઅપ કરવાનું સામાન તણાઈ ગયું. અરે!
અરે, તારું તો ખાલી સામાન જ તણાણું છે. જલ્દી બહાર નીકળ, નહીતર આપણે બંને પણ ઘરની સાથે તણાઈ જશું.
અરે રે, ઘરમાં તો પાણી ભરાઈ ગયું છે. આવા વરસાદમાં આપણે હવે ક્યાં જઈશું?
આવા સમયમાં આપણે કોઈની મદદ લેવી જ પડશે. આના સિવાય હવે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી.
હા હા, મદદ તો લેવી જ પડશે. જો આપણે વધુ સમય આમને આમ વરસાદમાં રહ્યા તો ભગવાનના ઘરે પહોંચી જઈશું. ચાલો, કોઈકના ઘરે જઈએ.
હા હા, ચાલ ચકલીબેનના ઘર જઈએ, તે આપણી જરૂર મદદ કરશે.
કાગડો ને કાગડી ચાલુ વરસાદમાં ઉડતા ઉડતા ચકલીબેનના ઘેર જાય છે.
ચકલીબેન, ચકલીબેન, અમારી મદદ કરો.
ચકલીબેન ઘરમાંથી બહાર આવે છે અને જોવે છે તો કાગડી અને કાગડો બંને બહાર ઊભા હોય છે.
અરે, આટલા વરસાદમાં તમે આમ બહાર કેમ ફરી રહ્યા છો? અરે ચકલી બેન, વરસાદમાં અમારું ઘર તૂટી ગયું છે. વરસાદ બંધ થાય ત્યાં સુધી તમારા ઘરમાં આશરો આપો અમને. અરે ના કાકડી બેન, મારા ઘેર હાલ મહેમાન છે, તમારે રહેવી જગ્યા નથી. જો મહેમાન ન હોત તો હું તમને જરૂર અંદર આવવા દોત.
આમ કહી ચકલીબેન ઘરની અંદર ચાલ્યા જાય છે.
અરે મામા, આપણા ઘરે તો કોઈ મહેમાન નથી, તો તમે ખોટું કેમ બોલ્યા કે આપણા ઘરે મહેમાન છે?
અરે બેટા મુન્ના, તું આ કાગડા અને કાગડીને નથી જાણતો? આમ ને આમ ખોટું બોલીને તેઓએ કેટલાયના ઘર છીનવી લીધા છે.
અરે પણ ઘરની અંદર તો કોઈ મહેમાન દેખાતા નથી.
ચાલો, કોઈક બીજાની મદદ માંગીએ.
કાગડીને કાગડો બધી જગ્યાએ ફરે છે, પણ તેમની મદદ કોઈ કરતું નથી.
કોઈ આપણી મદદ કરશે એવું મને લાગતું નથી.
ક્યાંથી કોઈ મદદ કરે આપણી? આની પહેલા પણ આપણે ખોટું બોલી બોલીને કેટલા પક્ષીઓના માળા છીનવી લીધા છે. હવે આપણી ઉપર કોણ વિશ્વાસ કરે?
સારું થાત, આના કરતા હું મારા પિયર ચાલી ગઈ હોત.
હા હા, તારા પિયર તો મોટા બંગલા છે ને.
છોડો હવે, આ સમય લડવાનો નથી. કોઈક જગ્યાએ બેસે એવું ગોતો, નહીતર આપણે આમને આમ ઠંડીથી ધ્રુજીને મરી જઈશું.
એક કામ કરીએ, જો સામે પોપટ મામાનું ઘર દેખાઈ રહ્યું છે, તેમની પાસે જઈએ, એ આપણી જરૂર મદદ કરશે.
હા હા, ચાલો.
પોપટ મામા, પોપટ મામા, દરવાજો ખોલો.
પોપટ બારીએથી બહાર જુએ છે.
અરે, આવા વરસાદમાં બહાર તમે શું કરી રહ્યા છો?
અરે પોપટ મામા, વરસાદમાં અમારું ઘર ભાગી ગયું છે. અમને વરસાદ ચાલુ રહે ત્યાં સુધી તમારા ઘરમાં રહેવા દો.
અરે ના ના, મારા ઘરમાં ક્યાં જગ્યા છે? હું તમને શું કામ રહેવા દઉં?
અરે પોપટ મામા, થોડી તો દયા ખાઓ અમારી ઉપર. જો અમે અહીંયા બહાર રહીશું તો ઠંડીથી મરી જઈશું. અમારી પર મહેરબાની કરો.
એક કામ કરું, આ બંનેને અંદર લઈ જ લઉં. આમે હું કામ કરી કરીને ખૂબ થાકી ગયો છું. મફતના બે નોકર મળેલા છે, તો પછી હું અમને શું કામ પાછા જવા દઉં? અરે હા હા, મારું મન પીગળી ગયું. હું તમને મારી સાથે રાખવા રાજી છું.
અરે ચાલ કાગડી, જલ્દી અંદર ચાલ.
અરે એમ કેમ અંદર જવા દઉં? મારી એક શરત છે, એ કબૂલ હોય તો હું તમને અંદર આવવા દઉં.
શરત? શું શરત છે તમારી?
તમારે બંને હું જેમ કહું એમ કરવું પડશે. મારા માટે દાણા પણ લેવા જવા પડશે, જમવાનું તથા ઘરનું અન્ય કામકાજ પણ કરવું પડશે. મંજૂર હોય તો હા પાડો, નહીતર અહીંયાથી ચાલતા થાવ.
અરે હા હા પોપટ મામા, અમે બધું કામ કરીશું, અમને અંદર આવવા દો.
અરે કાગડી, તું જાણતી નથી કે આ પોપટ મામો કેવો છે. એ આપણને કામ કરાવી કરાવીને હેરાન કરી નાખશે.
અરે તો આપણી પાસે આના સિવાય બીજો કોઈ રસ્તો નથી. મુશ્કેલીનો સમય હોય તો ગધેડાને પણ બાપ કહેવો પડે. એમની શરતની સામે આપણે પણ એક શરત મૂકીએ. અરે પોપટ મામા, મારી પણ એક શરત છે.
હા, તારી વળી શું શરત છે? બોલ.
અમે જ્યાં સુધી અહીંયા રહેવા માંગીએ ત્યાં સુધી તમારે અમને રહેવા દેવા પડશે. તમે અમને તમારા ઘરમાંથી જવાનું કહી નહીં શકો.
આહા, કઈ વાંધો નહીં, આવી જાવ અંદર.
બીજો દિવસ ઉગે છે. વરસાદ હજુ પણ ચાલુ જ હોય છે.
અરે કાગડા, જા મારા માટે કંઈક ખાવાનું લઈ આવ.
અને તું ઘણા દિવસથી આ ઘરની મેં સફાઈ નથી કરી, જા સફાઈ કરી નાખ. સફાઈ કર્યા પછી ઘરને પોતું મારી દેજે અને કાગડો કંઈક લઈને આવે તો એનું જમવાનું પણ બનાવી નાખજે. જા, જલ્દી કામે લાગી જા, હું થોડો આરામ કરી લઉં.
હા, ઠીક છે.
અરે રે રે, વરસાદમાં હું હેરાન થઈ ગયો. માંડ માંડ ઘઉંના આટલા દાણા મળ્યા.
અરે રે કાગડા, તું તો મને દરરોજ ઘઉં ખવડાવી ખવડાવીને મારી નાખીશ. મારે હવે ઘઉં નહીં પણ મકઈના દાણા ખાવા છે. જા, લઈ આવ.
અરે પણ પોપટ મામા, આ વરસાદમાં ઘઉંના દાણા જ માંડ મળ્યા છે, મકઈના દાણા ક્યાંથી લાવું?
કઈ વાંધો નહીં, આજ તો જવા દઉં છું, પણ કાલે તો તારે મકઈના દાણા લાવવા જ પડશે.
અરે પોપટ મામા, તમે તો કેટલું બધું કામ કરાવો છો. આટલું કામ તો મને મારી પત્નીએ નથી કરાવતી. અરે કાગડી, આ પોપટ મામો તો આપણને બહુ હેરાન કરી રહ્યો છે. આના કરતાં તો સારું છે કે આપણે આપણો માળો જાતે જ બનાવી લઈએ.
તમે ચિંતા ના કરો, મને એક યુક્તિ સૂઝી છે. હું જેમ કહું એમ તમે કર્યા કરો, પછી જુઓ આ ઘર પણ આપણું થઈ જશે. અરે પોપટ મામા, અમે હવે જઈ રહ્યા છીએ, અમને વિદાય આપી દો.
અરે પણ આમ અચાનક તમને શું થયું અને આમ સાવ બીમાર હોય એવું કેમ લાગી રહ્યું છે? અને તમે ક્યાં જઈને રહેશો?
અમે હવે ભગવાનના ઘરે જઈને રહીશું.
હા પોપટ મામા, અમને એક ગંભીર બીમારી થઈ છે, જે બીમારી જોવાથી જ આપણા શરીરને લાગી જાય છે.
શું વાત કરે છે, જોવાથી જ લાગી જાય?
હા પોપટ મામા, અમે હવે ભગવાનના ઘેર જઈ રહ્યા છીએ. બસ છેલ્લી એટલી જ ઈચ્છા છે કે હું તમને ગળે મળી લઉં. આ મુશ્કેલ પરિસ્થિતિમાં તમે જ અમારો સાથ આપ્યો. આવો પોપટ મામા.
અરે અરે, ના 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 ના, છેટારો મારાથી, છેટારો, નહીતર આ બીમારી મને પણ લાગી જશે. છેટારો. અરે અરે, ભાગવા દો અહીંયાથી.
પોપટ ત્યાંથી બહાર નીકળી જાય છે.
કેવા બેવકૂફ બનાયા પોપટ મામાને! હવે આ ઘર આપણું થઈ ગયું.
પોપટ આ બધું બહાર રહીને સાંભળી રહ્યો હોય છે. પછી એ ત્યાંથી ચકલીબેનના ઘેર જાય છે અને આ બધી વાત કરે છે.
અરે પણ પોપટ મામા, તમને તો ખબર જ છે કે કાગડીને કાગડો કેવા છે, છતાં પણ તમે તેમને તમારી સાથે રહેવા દીધા.
અરે શું કહું ચકલી બેન, મને તેમની ઉપર દયા આવી ગઈ એટલે મેં એમને રાખ્યા અને હવે તેમને જ મને મારા ઘરમાંથી કાઢી મૂક્યો.
તમે ચિંતા ના કરો પોપટ મામા, એમને હવે હું સબક શીખવાડીશ. અરે ઘરમાં છે કોઈ? અરે દરવાજો ખોલો.
અરે ચકલી લાગે છે, નથી ખોલો દરવાજો, ભલે બહાર વરસાદમાં મરતી હોય.
અરે ના ના, એ ભલે અંદર આવતી હોય, આવવા દો એને.
અરે પણ તું મારી વાત સમજ.
તમે ધીરજ રાખો, હું આ ચકલીને જુઓ કેવો પાઠ ભણાવું છું. અરે ચકલી, તું અહીંયા કેમ આવી છે? અરે હું એ બધું પછી કહું, મને એક ઘરની અંદર આવવા દો. પણ મારી એક શરત છે કે તારે મારા ઘરનું બધું કામ કરવું પડશે, તો જ હું તને અંદર આવવા દઉં. અરે હા હા, હું બધું કરવા તૈયાર છું, મને ખાલી ઘરની અંદર આવવા દો. હવે બોલ ચકલી, શું થયું છે? અરે શું કહું કાગડી બેન, પોપટ મામા વરસાદમાં મૃત્યુ પામ્યા છે અને તે ભૂત બનીને બધા જંગલમાં ફરી રહ્યા છે. મારા ઘરમાં પણ આવ્યા હતા. હું તો જીવ બચાવીને માંડ માંડ ઘરમાંથી બહાર નીકળી અને તેમને મારા ઘર ઉપર કબજો કરી લીધો છે. હું હવે ક્યાં જાઉં?
રાત બહુ થઈ ગઈ છે, ચાલો સૂઈ જઈએ.
અરે સાંભળો, આ ભૂત પોપટ મામા અહીંયા તો નહીં આવે ને? મને તો ખૂબ ડર લાગી રહ્યો છે.
અરે ભૂત ભૂત કંઈ ના હોય, તું ડરી રહી છે અને મને પણ ડરાવી રહી છે. આ બધી ખોટી વાત છે, આવું કંઈ ના હોય.
પોપટ, અરે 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 ઉઠો, અરે અરે પોપટ મામા, આ અમને કઈ ના કરો.
કેમ કઈ ના કરું? તમારા બંનેના લીધે મારે આજે ભૂત થવું પડ્યું છે. હું તમને બંનેને પણ ભૂત બનાવી દઈશ.
અરે કાગડી, આ પોપટ મામો આપણને ભૂત બનાવે એની પહેલા જલ્દી નીકળ બહાર, ચાલ જલ્દી ચાલ.
કાગડીને કાગડો પોપટભાઈના માળામાંથી નીકળી જાય છે. ચકલીબેન પોપટભાઈની મદદ કરે છે એટલે પોપટભાઈ ચકલીબેનનો આભાર માને છે.